શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે એવા ગરમા ગરમ મિની આલુ મટર કુલચા. તો આ તમે ક્યારેય નહીં બનાવ્યા હોય, ક્યારેય નહીં ખાધા હોય. ગ્રીન પીસ તો વટાણા મેગ્નેશિયમથી ભરપૂર, મિનરલ્સ અને વિટામિન્સથી પણ ભરપૂર. તો તમે બાળકો માટે હેલ્ધી જો કાંઈ તમે લંચ બોક્સમાં પણ આપી શકો. સાથે તમે લંચ કે ડિનરમાં આંબલીની સ્વીટ ચટણી કે પછી તમે એને ફુદીના ધાણાની ચટણી સાથે ગરમા ગરમ સર્વ કરી શકો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ઇન્સ્ટન્ટ મિની કુલચા, એ પણ શિયાળામાં સ્પેશિયલ મળતા લીલા વટાણાથી ખૂબ જ ટેસ્ટી સાથે ખૂબ જ હેલ્ધી એવા છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ઇન્સ્ટન્ટ આપણે મેંદા વગર બનાવી રહ્યા છીએ એટલે પહેલાં લોટ રેડી કરી લઈશું. તો સૌથી પહેલાં એક બોલમાં અડધો કપ દહીં, તો મોળું હોય એવું લેવાનું, એમાં 1 ટીસ્પૂન જેટલી ખાંડ, તો ગળપણ માટે શુગર, સાથે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, અને અડધી ટીસ્પૂન બેકિંગ પાવડર. તો બેકિંગ પાવડર લેવાનું છે, બેકિંગ સોડા લેવાના હોય તો 1/4 ટીસ્પૂન જેટલો જ લેવાનો. સાથે 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને એકદમ સારી રીતે ફેટી મિક્સ કરી દઈશું. એમાં આપણે 1 કપ ઘઉંનો લોટ એટલે કે રોટલીનો લોટ ઉમેરી દઈશું. મિક્સ કરી અને એકદમ સારી રીતે સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. તો અહીંયા તમારે 2થી 3 ટેબલ સ્પૂન જેટલા પાણીની જરૂર પડશે. થોડું થોડું કરી પાણી ઉમેરવાનું અને પછી આવો સોફ્ટ લોટ બાંધી લેવાનો. લોટને ખૂબ જ સારી રીતે મસળવાનો છે. પછી થોડું અમથું તેલ ઉમેરી પાછો લોટ મેં થોડો મસળી લીધો. લગભગ મેં 3થી 4 મિનિટ જેવો લોટને મસળી લીધો અને હવે લોટને આપણે ઢાંકી અને 10થી 15 મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. તો ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ બનાવીને રેડી કરી લઈશું. સ્ટફિંગ માટે મેં 1 કપ ફ્રેશ લીલા વટાણાને આ રીતે ઉકળતા ગરમ પાણીમાં 5 મિનિટ માટે ઉકાળી લીધા. આ રીતે સોફ્ટ એવા થઈ જશે. હવે આપણે એને ચારણીમાં નિતારી અને પાણી બિલકુલ નિતારી દઈશું. અહીંયા તમે કુકરમાં બટેટા અને વટાણાને એક પ્લેટમાં પણ એવી રીતે પણ બાફી શકો. હવે ચોપરમાં 1 ઇંચ આદુના ટુકડા સાથે 3થી 4 લીલા મરચાં તીખાશ જોવે એ રીતે અને 1/4 કપ જેટલા લીલા ધાણા લઈ અને ચોપરમાં આપણે એને આ રીતે ચોપ કરી લઈશું. આ રીતે ચોપ થઈ ગયું. હવે લીલા વટાણાને પણ આપણે ક્રશ કરવાના છે. તો હું કાચા નથી લઈ રહી, આપણે એને ઉકળતા પાણીમાં બોઇલ કરીને લીધા છે એટલે આ સ્ટફિંગને આપણે સાતળવું નહીં પડે. તો મેં 4થી 5 વાર પાછું ચોપ કર્યું અને વટાણાનું આવું ઝીણું ઝીણું ચોપર જેવું મિશ્રણ રેડી થઈ ગયું. આપણે એને એક બોલમાં લઈ લઈશું અને એમાં આપણે એક બાફેલું બટેટું, તમે અહીંયા બટેટા અને વટાણા સાથે બાફી કુકરમાં પણ યુઝ કરી શકો. મિશ્રણમાં બહુ પાણી ન રહે એ ખાસ ધ્યાન રાખવાનું. એક બાફેલું બટેટું આપણે હાથેથી આ રીતે મસળી અને ઉમેરી દઈશું. તમારે 2 બટેટા ઉમેરવા હોય તો 2 બટેટા પણ ઉમેરી શકો. મસાલા કરી લઈશું. મસાલામાં 1 ટીસ્પૂન આમચૂર પાવડર, સાથે 2 ટીસ્પૂન શેકેલું જીરું, તમે મરી પાવડર પણ અહીંયા ઉમેરી શકો. 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, 1 ટીસ્પૂન સંચળ, 1 ટીસ્પૂન ચાટ મસાલો. તો ચાટ મસાલો મારો થોડો તીખો છે એટલે મરી પાવડર મેં નથી ઉમેર્યો, તમે અલગથી પણ ઉમેરી શકો. 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન લાલ મરચું ઉમેરી બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. અહીંયા તમે કસૂરી મેથી પણ ઉમેરી શકો અને થોડું ગળપણ, શુગર ઉમેરવી હોય તો ઉમેરવાની, પણ લીલા વટાણા ઓલરેડી થોડા સ્વીટર સાઈડ છે, ગળ્યા છે, એટલે હું ગળપણ નથી ઉમેરી રહી. અને પછી આપણે એના આ રીતે ગોળા વાળી લઈશું. તો સ્ટફિંગના ગોળા મોટા રહેશે અને જે લોટના લુવા છે એ નાના રહેશે. તો એ રીતે આપણે ગોળા વાળી લઈશું. તો લગભગ 8 જેટલા ગોળા તમારે વાળવાના છે. હવે જે લોટ આપણે રેસ્ટ કરવા મૂક્યો છે એમાંથી આપણે એને મસળી અને 8 જેટલા લુવા કરી લઈશું. તો લોટને પહેલાં તમારે સારી રીતે થોડો મસળી લેવાનો અને જો ચીપકે તો થોડો સૂકો લોટ આ રીતે છાંટી અને પછી તમારે એને સારી રીતે મસળી લેવાનો છે. તો લોટ મસળાઈને રેડી થઈ ગયો. હવે એમાંથી એક સરખા લુવા કરી લઈશું. તો આ રીતે 8 જેટલા લુવા મેં કરી લીધા. હવે એક લુવો લઈ લઈશું, એને મસળી થોડો આ રીતે તમારે પ્રેસ કરી લેવાનું. સૂકો ઘઉંનો લોટ અહીંયા છાંટી દઈશું પાટલી પર જ અને આંગળીઓના મદદથી તમારે એને બે સાઈડ ફેરવી ફેરવી અને પછી આ રીતે ફેલાવી દેવાનું છે. તો આ રીતે, અને વચ્ચે હવે ચીઝ તમારે જો જોવે તો ઉમેરવાનું, ઓપ્શનલ છે. બાળકો માટે જો તમે આ બનાવવાના હોય તો થોડું ચીઝ આ રીતે 1થી 2 ટીસ્પૂન જેટલું ફેલાવી દેવાના. એના પર ગોળો જે સ્ટફિંગનો છે એ મૂકી દઈશું અને પછી આ રીતે એને જેન્ટલી, તો બહુ હળવા હાથે કવર કરવાનું અને પછી સૂકો લોટ તમારે હાથ પર લગાવી અને પછી આ રીતે તમારે એને ફેલાવી દેવાનું છે. તો આ રીતે આપણે એને વણવાનું નથી. ઓલરેડી લોટ આપણે ઓછો લીધો, સ્ટફિંગ વધારે લીધું, એટલે એ જાતે જ લોટનું જે લેયર છે એ ઓછું થઈ જશે. તો આ રીતે ફેલાવી દીધો. ચીઝ થોડામાં હું ઉમેરી રહી છું, થોડામાં નથી ઉમેરી રહી, તો તમને જે રીતે ફાવે એ રીતે. અને પછી તમારે આ રીતે એને સ્ટફ કરી દેવાનું, ઉપરથી પેક કરી દેવાનું હલકા હાથે, પછી તમારે એને ફેલાવી દેવાનું. તો હથેળીના મદદથી એક સરખું આ રીતે મેં એને ફેલાવી દીધું.
હવે આપણે એને શેકીશું. તો આ રીતે 3 જેટલા મેં એકસાથે રેડી કરી લીધા અને પછી આપણે એને શેકવા માટે મેં અહીંયા લોખંડનો તવો જરૂરી છે, એનો હોય તો કુકર એલ્યુમિનિયમનું પણ વાપરી શકો. પાછળનો જે ભાગ હોય એના પર આપણે પાણી લગાવીશું અને તવો બરાબર એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ લો કરી દેવાની અને આ રીતે પાછળના ભાગ પરથી 3 મેં આ રીતે કુલચા પર પાણી લગાવી તવા પર આ રીતે મૂકી દીધા. સ્લો ફ્લેમ પર તમારે એને 1 મિનિટ જેવું શેકી લેવાનું છે. 1 મિનિટ જેવું થઈ જાય પછી ગેસની ફ્લેમ તમારે થોડી હાઈ કરી લેવાની છે અને પછી આ રીતે ઊંધું કરી અને ફ્લેમમાં જ તમારે એને શેકવાનું છે. તો આ રીતે થોડું તમારે ફ્લેમ આ બાજુ ફરતી ફરતી આવે બધી સાઈડથી, એ રીતે તમારે એને શેકવાનું છે. તો આ રીતે શેકાઈ ગયું અને શેકાઈ જાય એટલે પછી તમારે એને કાઢી લેવાનું, પણ નીચેનો સાઈડ કાચો ન રહી જાય એ રીતે તમારે એને શેકવાનું છે. સાઈડમાંથી પણ તમે એને થોડું ક્રોસમાં રાખીને શેકી શકો. હવે આ રીતે મેં એને સ્લો ફ્લેમ પર પાછું થોડી સેકન્ડો માટે રહેવા દીધું. પછી તાવીથાના મદદથી આપણે એને આ રીતે અલગ કરી લઈશું અને પાછું સ્લો ફ્લેમ પર બે સાઈડ અડધી અડધી મિનિટ જેવું શેકીશું, એટલે કાચું ન રહે અને અંદરથી ચીઝ પણ આપણું પ્રોપર એવું મેલ્ટ થઈ જાય. અને ઉપર આપણે થોડું થોડું આ રીતે બટર લગાવીશું. તો આપણા આલુ મટર કુલચા તૈયાર છે. આ જ રીતે આપણે બીજા બધા કુલચા પણ શેકી લઈશું. તો આ રીતે લોખંડનો તવો ન હોય તો કુકર હોય તો કુકરમાં પણ તમે સાઈડમાં ચિપકાવી તો નીચેનો ભાગ પાણીવાળો થોડો કરવાનો અને પછી તમારે આ રીતે એને શેકવાનું છે. તો આ રીતે હું બધા બનાવી અને શેકી રેડી કરી લઈશ. તો શરૂઆતમાં પાછળની સાઈડ પણ સારી રીતે સ્લો ફ્લેમ પર થવા દેવાનું અને પછી તમારે ઊંધું કરી અને પછી બે સાઈડથી કાચું ન રહે એ રીતે શેકી લેવાનું છે. તો સ્લો ફ્લેમ પર બે સાઈડથી તમે એને થવા દેશો એટલે કાચું બિલકુલ નહીં રહે અને એકદમ પરફેક્ટ એવું શેકાઈને રેડી થઈ જશે. તો આ રીતે બધા મેં કુલચા શેકી લીધા અને ગરમ ગરમ હોય ત્યારે તમારે ઉપર બટર લગાવી દેવાનું. અને આ કુલચા છે એ ખાસ કરી જેમ ખાવા હોય એમ ગરમ ગરમ જ બનાવતા જવાના છે અને ઉપર તમે બટર લગાવતા જવાનું. અને આ રીતે ગરમ ગરમ હશે ત્યારે તમે એને ખોલશો તો ચીઝ પણ જો તમે વધારે ઉમેર્યું હશે તો એ રીતે ચીઝવાળા કે ચીઝ વગરના. ઉપર મેં થોડું ઇટાલિયન સિઝનિંગ છાંટ્યું છે, તમે ન છાંટો તો પણ ચાલે, ઉપર થોડો ચાટ મસાલો પણ છાંટી શકો. તો બટર અને પછી થોડો ચાટ મસાલો અને તમારે એને સર્વ કરવાનું.
આ રીતે kulcha તમારા જો બરાબર હશે તો એક એક કુલચું તમારું ફૂલશે પણ. અને તમે જોઈ શકો છો, પરફેક્ટ એવા kulcha તૈયાર છે. ગરમા ગરમ કુલચાને આંબલીની ચટણી કે પછી ફુદીના ધાણાની ચટણી સાથે ગરમા ગરમ સર્વ કરો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.